ઝારોલા હાઈસ્કૂલમાં દાદા દાદી, માતા પિતા પૂજન તથા વાલી મીટિંગ યોજાઈ. 500થી વધુ વિદ્યાર્થીઓએ વડીલોનું પૂજન કર્યું. સાસુ વહુના ભેટવાના પ્રસંગે વાતાવરણ ખૂબ જ ગમગીન બન્યું. કહેવાય છે કે આપણી જે જરૂરિયાત પૂરી કરે તે આપણા ભગવાન. બાળકના બચપણથી લઈને 20થી 25 વર્ષ સુધી માતા પિતા જ મહેનત મજૂરી કરીને તેની તમામ જરૂરિયાતો પૂરી કરતા હોય છે. પરંતુ આ જ બાળક લગ્ન બાદ ઘણી વખત માતા પિતાને સાચવતો નથી. પત્નીની વાતો માનીને માતા પિતાને ઘરમાંથી કાઢી મૂકતા હોય છે અને ઘરડા ઘરમાં મૂકી આવે છે. મિલકત મેળવવા માટે માતા પિતાને મારવાથી લઈને મારી પણ નાખતા હોય છે. આવી ઘટનાઓ સમાજમાં દિન પ્રતિદિન વધતી જાય છે, ત્યારે નાનપણથી જ તેને સારા સંસ્કાર આપવામાં આવે, ઘરમાં પ્રેમાળ વાતાવરણ સર્જાય, કુટુંબમાં કલેશ ના થાય તો બાળક મોટું થયા પછી પણ માતા પિતાને સાચવશે જ. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા ગામની હાઈસ્કૂલમાં બાલમંદિરથી ધોરણ 12માં અભ્યાસ કરતા 900 બાળકોમાં સારા સંસ્કારનું સિંચન થાય તે માટે માતા પિતા તથા દાદા દાદીના પૂજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લગભગ 500થી વધારે વાલીઓનું તેમના સંતાનોએ પૂજન કર્યું હતું. સૌથી પહેલા વિદ્યાર્થીના માતા પિતાએ તેમના માતા પિતાના પગ ધોઈ પૂજન કરી, પ્રદક્ષિણા કરી, તેમના ચરણોમાં મસ્તક નમાવી આશીર્વાદ મેળવ્યા હતા. તેમજ વિદ્યાર્થીના પિતા તેમના દાદાને અને વિદ્યાર્થીની માતા તેમના સાસુને ભેટ્યા હતા. સાસુ વહુ બંને એકબીજાને ક્યારે ઉતારી નહીં પાડવાની, ઝઘડો નહીં કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ વખતે વાતાવરણ ખૂબ જ ગમગીન બન્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીએ પહેલા દાદા દાદી અને પછી માતા પિતાનું પૂજન કરી, તેમની પ્રદક્ષિણા કરી, તેમના ચરણોમાં વંદન કરી તેમના આશીર્વાદ મેળવ્યા હતા. વિદ્યાર્થીએ પ્રતિજ્ઞા લીધી હતી કે તેઓ વડીલોને દુઃખ થાય એવું કોઈ કાર્ય કરશે નહીં, હંમેશા તેમની ખુશી માટે પ્રયત્ન કરશે, કોઈ વસ્તુ મેળવવા જીદ નહીં કરે, ખૂબ સારો અભ્યાસ કરી માતા પિતાનું ગૌરવ વધારશે અને પોતાના જીવન પર્યંત એમને ખૂબ સારી રીતે સાચવશે. ત્યારબાદ વિદ્યાર્થીના માતા પિતાએ એકબીજાની સમક્ષ એકબીજાની કદર કરી હતી, તેમજ એકબીજાનો આદર કરવાની અને ક્યારે ઝઘડો નહીં કરવાનો પ્રતિજ્ઞા લીધી હતી. આ વાતાવરણ નિહાળી વિદ્યાર્થીઓમાં ખૂબ જ ખુશીની લહેર જોવા મળી હતી. કેટલાક વિદ્યાર્થીઓએ પોતાના ખિસ્સા ખર્ચીના પૈસા બચાવીને તો કેટલાક વિદ્યાર્થીઓએ રજામાં મહેનત કરીને મળેલા પૈસાથી પોતાના વડીલો માટે ગિફ્ટ ખરીદી હતી, જે તેમને વડીલોને ખૂબ જ ભાવ સાથે આપી હતી. આ પ્રસંગે વડીલોએ પણ પોતાના સંતાનોને અમૂલ્ય ભેટ આપી હતી. ધોરણ 4માં અભ્યાસ કરતી બાળા મેશ્વાએ પ્રાથમિક વિભાગના શિક્ષિકા નેહલબેન પરમારે તથા બીએડના તાલીમાર્થી મહેશ્વરીબેન તથા નિર્મલાબેને માતૃપિતૃ પૂજન પ્રસંગે ખૂબ જ પ્રેરક વાતો કરી હતી. આ કાર્યક્રમ બાદ વાલી મીટિંગ થઈ હતી, જેમાં લગભગ 700 જેટલા વાલીશ્રીઓ પોતાના સંતાનના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉપસ્થિત રહ્યા હતા. લગભગ 1.5 કલાક ચાલેલા વાલી મીટિંગમાં શાળાના આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે વિદ્યાર્થીના જીવન ઘડતર માટે શાળાના શિક્ષકો દ્વારા કરાતી પ્રવૃત્તિઓ, વિદ્યાર્થીઓના શૈક્ષણિક વિકાસ માટે શાળા દ્વારા કેવા કાર્યો થાય છે, શાળાના ઉજ્જવળ પરિણામ, પીએચડી પ્રકારના પ્રોજેક્ટ કાર્ય, વિજ્ઞાન મેળો, શિક્ષક દિન, ચૂંટણી વગેરે જેવી બાબતમાં વિદ્યાર્થીઓને કઈ રીતે તૈયાર કરવામાં આવે છે, વિદ્યાર્થીના ઘડતરમાં વાલીએ કેવી રીતે કઈ ભૂમિકા ભજવવી જોઈએ, વિદ્યાર્થીના ગૃહકાર્ય, વિદ્યાર્થીઓની ભૂલો, મોબાઈલનો ઉપયોગ, મોટા થઈને કેવી રીતે ધંધો કરવો, દરેક કાર્યમાં વિદ્યાર્થીને સામેલ કરવા, કોઈપણ નિર્ણયમાં વિદ્યાર્થીઓનું મત જાણવો, આવા અનેક મુદ્દાઓ પર દ્રષ્ટાંત સાથે મનનીય રજૂઆત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સુચારુ આયોજન બીએડના તાલીમાર્થી બહેનોએ તમામ શિક્ષકોના ખૂબ સારા સહકારથી કર્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન મંડળના ઉત્સાહી પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ ઝારોલા કેળવણી મંડળ તરફથી તમામ વાલીઓ માટે અલ્પાહારની વ્યવસ્થા કરી હતી. પોતાના સંતાનોના ઉજ્જવળ ભવિષ્ય માટે લગભગ 2.75 કલાક જેટલો સમય ફાળવીને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ વાલીશ્રીઓનો શાળાના આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે સમગ્ર શાળા પરિવાર તથા કેળવણી મંડળ વતી આભાર વ્યક્ત કર્યો હતો. અંતે વિદ્યાર્થીના ઘડતર માટે ખૂબ ઉપયોગી ભાથું મેળવવાના સંતોષ સાથે વાલીશ્રીઓ છૂટા પડ્યા હતા.